ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓના મંદિરોમાં ચોરી અને લૂંટના ચોત્રીસ ગુનાઓને અંજામ આપનાર રાજસ્થાન રાજ્યની ગરાસિયા ગેંગના સાગરિતોને પૂર્વ કચ્છ પોલીસે ઝડપી પાડ્યા હતા આ બાબતે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષકે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે ગત તારીખ છ અગિયાર બે હજાર ચોવીસના રાત્રિના સમયે ચિત્રોડ તેમજ જેઠાસરી વાંડમાં આવેલા કુલ અગિયાર મંદિરોમાંથી કુલ સત્તાણું હજારની ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો જેથી તાત્કાલિક સીટની રચના કરવામાં આવી હતી ત્યારબાદ તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના કાનમેર ગામના અલગ અલગ મંદિરોમાંથી એક લાખ પચાસ હજાર બસોની ચોરી કરાઈ હતી જેથી સીટના અધ્યક્ષની આગેવાનીમાં એલસીબી ગાગોદર પોલીસ આડેસર પોલીસના અધિકારી અને કર્મચારીઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપી કમલેશ અનારામ ગરાસિયા રમેશ બાબુરામ ગરાસિયા જીતેન્દ્ર સુનારામ ગરાસિયા સુરેશ શંકર ઉર્ફે ડાકુ ગરાસિયા જયરામ ઉર્ફે જેનિયા નોનારામ ગરાસિયા સુરેશ શાંતિલાલ સોનીને રાજસ્થાનના જંગલોમાંથી પકડી લેવામાં આવ્યા હતા જ્યારે મેઘલારામ ઉર્ફે મેઘલા ઉર્ફે મેઘારામ મોતીરામ ગરાસિયા તથા રમેશ વાલારામ ગરાસિયાને પકડવાના બાકી હોવાનું જણાવ્યું હતું આરોપીઓ પાસેથી ત્રણ લાખ ચોસઠ હજાર સાતસો ચોત્રીસના સોના ચાંદીના દાગીના તથા અન્ય મુદ્દામાલ કબજે કરાયો હતો આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે જણાવ્યું કે આરોપીઓમાં અમુક સામે એક જ પ્રકારના અનેક ગુના પોલીસ દફતરે નોંધાયેલા છે તેમાં મુખ્યત્વે ચોરી અને લૂંટના ગુના સામેલ છે મોડેસ ઓપરેન્ડી મુજબ તેઓ ભૌગોલિક માહિતી પહેલેથી ધરાવતા હતા અને પથ્થર ઘડાઈના કામથી સંકળાયેલા હોવાથી મંદિરોમાં પથ્થરની કોતરણી કામગીરી કરતા કામ પૂર્ણ કર્યા બાદ ત્યાં ચોરીની ઘટનાને અંજામ આપતા હતા વધુમાં પોલીસ અધિક્ષક સાગર બાગમારે પૂર્વ કચ્છ પોલીસની કામગીરીની સરાહના કરી જિલ્લા દ્વારા આ કામગીરી કરનાર અધિકારી અને કર્મચારીઓને પચીસ હજાર પુરસ્કાર આપવાની જાહેરાત કરી હતી પોલીસ દ્વારા ગેંગને ઝડપી પાડવા બદલ કાનમેર ગ્રામ પંચાયત સરપંચ રામભાઈ ભટ્ટી દ્વારા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક અને સમગ્ર પોલીસ ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો રિપોર્ટ ભારતી માખી જાણી ગાંધીધામ અગિયાર અગિયાર બે હજાર સાત દિવસ પહેલા આગેવાન ની જાગૃતતા થી પોલીસ ને જાણ કરેલ ગાગોદર આડેસર અને રાતે બે અઢી વાગે સતત પોલીસ અને આગેવાનો સાથે રહી અને તે દિવસે જ રાતે એકાદ બે ચોરને પકડી લીધેલ અને ત્યારબાદ કડક પોલીસની કામગીરી અને સતત તપાસના લીધે એની કડી જેઠ રાજસ્થાન સુધી નીકળી અને ત્યાંથી પૂર્વ કચ્છ પોલીસ એલસીબી આડેસર ગાગોદર પીઆઈ બધા સાથે મળી અને ખૂબ પર્સનીય કામગીરી કરી અને તાત્કાલિક આ ચોરી પકડી અને મુદામાલ સહિત આજે ચોરોને અહીંયા રજૂ કર્યા છે તારીખ છ નવેમ્બરની રાત્રિના લેટ નાઇટ દરમિયાન ગાગોદર પોલીસ સ્ટેશનના ચિત્રોડ ગામમાં અલગ અલગ મંદિરોમાં રાત્રિમાં ચોરીના બનાવ જે છે ધ્યાને આવેલા હતા જે બનાવ ધ્યાને આવેલા તાત્કાલિક પોલીસ દ્વારા એને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે એમાં જે ચોરીના જે બનાવ બનેલ હતા એમાં મંદિરમાંથી માતાજીના છતર ત્યાં દાનપેટીમાંથી રોકડા રકમ અને એની સાથે સાથે મંદિરના અંદરમાં જે ભાગમાં અલગ અલગ વસ્તુઓ જે વપરાની હોય એ એવા ચાંદીના આઈટમ અલગ અલગ જે હતા એ આ ચોરીમાં મુદ્દામાલમાં ગયેલ હતા જ્યારે આ બનાવ મળેલ ત્યારે અમારા દ્વારા પણ ત્યાં જગ્યાની વિઝિટ લેવામાં આવેલી અને ગ્રીન જ તરફથી જે સૂચના મળેલી જેમાં પોલીસ દ્વારા જે છે એક જિલ્લા પોલીસની એસઆઈટીની ટીમ ગઠન કરવામાં આવેલી જેમાં બચાવ ડીવાયસપીના નેતૃત્વમાં જેમાં એલસીબી આડેસર ગાગોદરના થાણાધિકારી અને એમની સાથે સાથે ત્યાંના જે કર્મચારી છે બધાને એક સાથે લેવામાં આવેલા જે તપાસ કરવામાં આવતી હતી એમાં પોલીસ દ્વારા અલગ અલગ એંગલ્સ પોલીસને મળતા હતા જેમાં અગાઉના ટાઈમમાં પશ્ચિમ કચ્છના નખત્રાણામાં બનાસકાંઠાના રાધનપુર દિયોદર ફર્રા અને એની સાથે સાથે બીજી જગ્યાઓ પણ જે મંદિર ચોરીના જે બનાવ મનેલ હતા એમાં જે કોમન કડીઓ મળતી હતી જેના આધારે પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં તપાસ ચાલતી હતી મીનવાઇલ જ્યારે તપાસ ચાલતી હતી ત્યારે કાનમેર જે કાગોદર પોલીસ સ્ટેશનમાં આવે છે ત્યાં પણ રાત્રિના દરમિયાન અલગ અલગ મંદિરોમાં ચોરીનો બનાવ બનેલ હતા અને એમાં બંનેમાં જે કોમન કડીઓ હતી અને એની સાથે સાથે જે બીજા બનાવ બનેલ જે કોમન કડી હતી બધી જ એંગલ્સ પોલીસ દ્વારા તપાસવામાં આવતા હતા જેમાં વિસ્તારના અલગ અલગ સીસીટીવી ટેકનિકલ સર્વેલન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ અને એમાં જે વસ્તુઓ મળતી હતી જેમાં એક વસ્તુ ખાસ ધ્યાનમાં આવેલી જે મંદિરોમાં ચોરી થયેલી છે એમાં જે લોકો એમાં સંકળાયેલા હોય એ જૂના અહીંયા વિસ્તારના જાણકાર હોય અથવા તો મંદિરોમાં કામ કરેલા હોય એવા લોકો હોય જેના આધારે પોલીસ દ્વારા રાજસ્થાન સુધી પહોંચવામાં એક સફળતા મળેલી ત્યાં રાજસ્થાનમાં રાજસ્થાન પોલીસની મદદથી અને ત્યાં જે ઉદયપુર અને સિરોહીનો જે જંગલ વિસ્તાર છે ત્યાં જંગલોમાંથી અમારે કચ્છ જિલ્લા પોલીસની ટીમ ત્યાં રાત્રિ દરમિયાન જંગલમાં જઈને આજે જે ઓવરઓલ આરોપીઓ પકડવામાં આવ્યા છે જેમાં અત્યાર સુધી ટોટલ છ આરોપી પકડવામાં આવ્યા છે છમાંથી પાંચ જે છે ત્યાં રાજસ્થાનના ઘડાસિયા ગેંગના સભ્ય છે અને એ સભ્યોમાંથી અમુક સભ્યોને ત્યાં રાત્રિમાં જંગલોમાં પકડવામાં આવ્યા જે કામગીરી જે અમારી ટીમ દ્વારા કરવામાં આવેલી જે ખૂબ સરાહનીય અને પ્રશંસા કામગીરી છે કે રાત્રે દરમિયાન પણ ત્યાં જંગલોમાં જઈને આરોપીઓને પકડવામાં આવેલા અને એ જે આ બનાવ બનેલ હતું એ બનાવ હતું જે ધાર્મિક આસ્થા સાથે પણ જોડાયેલું હતું એટલે પોલીસની ફર્સ્ટ પ્રાયોરિટીમાં હતું કે આમાં ડિટેક કરવામાં અને જે રીતની અમારી અલગ અલગ ટીમો બધી લાગેલી હતી કોર્ડિનેટેડ વેમાં આમાં કામ કરતી હતી એટલે આને બંને ગુનાને પ્લસ જે જૂના ગુના હતા એને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલી કાનમેર અને ચિત્રોડમાં જેટલું ચોરીમાં જે મુદ્દામાલ ગયેલ હતું મેક્સિમમ મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે જેમાં છતર રોકડા રકમ અને મંદિરમાં જે બીજા ઉપકરણ જે ઉપયોગમાં લેવામાં આવેલ હતા ઘણા બધા જે ઉપકરણ હતા એવા બધા રિકવર કરવામાં આવેલા છે આઠ જે ગુનાઓ ડિટેક્ટ થયા છે એમાં ટોટલ આઠ આરોપી છે આઠમાંથી છ પોલીસ દ્વારા પકડવામાં આવેલા છે જેમાં એક સોની વેપારી પણ છે જેના દ્વારા મુદ્દામાં લેવામાં આવેલા હતું અને જે આરોપીઓ સાથે અગાઉથી સંકળાયેલું હતું બે આરોપી છે એ પકડવાના બાકી છે એમને પકડવાની તજવીજ પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે ઓવરઓલ જે કામગીરી કરવામાં આવી છે એમાં જે અધિકારી અમારા સંકળાયેલા હતા આડેસર ગાગોદરના થાણાધિકારી ડીવાયસપી ભયાઉ એલસીપી અને અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમો એ બધાએ દ્વારા જે કામગીરી કરવામાં આવી જ છે એમાં જિલ્લા પોલીસ દ્વારા એ બધા અધિકારી અને કર્મચારીને પચીસ હજાર રૂપિયાની રોકડ રકમ પણ આપવામાં આવી રહી છે અને એની સાથે સાથે ઓવરઓલ જે આમાં ડિટેક્શન થયું છે એ ડિટેક્શનમાં જેટલા અલગ અલગ એંગલ્સ પોલીસ દ્વારા તપાસવામાં આવ્યા એ એંગલ્સ છેલ્લે એક બહુ કોર્ડિનેટેડ બેમાં આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી છે અને જે ઝડપી રીતે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી એ કામગીરી ખૂબ સરાહના પાત્ર છે અને અગાઉમાં પણ જે ઓવરઓલ આ મંદિર ચોરીમાં જે અમારી વર્કિંગ ચાલતી હતી એ લિંક સુધી પહોંચવામાં પણ એમાં ખૂબ સફળતા મળી છે